Aravalli પર્વતમાળાને લઈને સુપ્રીમ કોર્ટના તાજેતરના નિર્ણય બાદ સમગ્ર દેશમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. સુપ્રીમ કોર્ટ અરવલ્લી પર્વતોની વ્યાખ્યામાં સો મીટરની ઊંચાઈનો જે નવો માપદંડ સ્વીકાર્યો છે તેને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આ વિરોધની શરૂઆત પડોશી રાજ્ય રાજસ્થાનથી થઈ હતી, જે હવે ગુજરાતના સરહદી વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. ઉત્તર ગુજરાતની ભૌગોલિક સ્થિતિ અને પર્યાવરણીય સંતુલન માટે અરવલ્લી પર્વતો એક રક્ષણ કવચ સમાન છે. ત્યારે આ નવા નિર્ણયથી સ્થાનિક લોકોમાં એવો ભય વ્યાપ્યો છે કે અનેક નાની ટેકરીઓ કાયદાકીય રક્ષણથી બહાર થઈ જશે, જેના કારણે કુદરતી સંપત્તિને મોટું નુકસાન થઈ શકે છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આજે આ મુદ્દે ભારે હોબાળો જોવા મળ્યો હતો. શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને પર્યાવરણ બચાવ માટે કાર્યરત સંગઠનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. પ્રદર્શનકારીઓએ હાથમાં અરવલ્લી બચાવો પર્યાવરણ બચાવો ના બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. વિરોધ કરી રહેલા લોકોનો આક્ષેપ છે કે સો મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતી ટેકરીઓને સંરક્ષણમાંથી મુક્ત કરવા પાછળ ઉદ્યોગપતિઓ અને મોટી કંપનીઓનો ખાણકામ માટે ફાયદો કરાવવાનો ઈરાદો હોઈ શકે છે. જો નાની ટેકરીઓનું અસ્તિત્વ મટી જશે તો રણ આગળ વધશે અને ભૂગર્ભ જળના સ્તર પણ ઊંડા જશે, જે આ વિસ્તારની ખેતી અને પશુપાલન માટે વિનાશક સાબિત થઈ શકે છે.
અમે એવું વિચારીએ છીએ કે પર્યાવરણનું જતન થવું જોઈએ, કારણ કે પ્રકૃતિ જો ફૂલી ફાલી હશે તો જ મનુષ્ય જીવન કે કોઈ પણ જીવન શક્ય છે. જ્યારે પ્રકૃતિનો નાશ થશે ત્યારે જીવ પ્રાણી માત્રનો નાશ થઈ જશે. એટલે પ્રાણીને બચાવવું હોય, જીવ બચાવવો હોય, આપણી તંદુરસ્તી જાળવવી હોય, આપણો વિકાસ કરવો હોય તો પર્યાવરણને જાળવવું જરૂરી છે. અત્યારે જે વિકાસના નામે મોટા મોટા પહાડો તોડવાની મંજૂરી આપવામાં આવે છે, લીલા લીલા છમ વૃક્ષો કાપવાની મંજૂરી આપવામાં આવે છે, આ બધું પર્યાવરણને નુકસાનકારક જ્યારે નિર્ણય લેવાય છે ત્યારે ડીસાના પ્રબુદ્ધ નાગરિકો એનું દુઃખ વ્યક્ત કરે છે. હું નાથાલાલ બ્રહ્મક્ષત્રિય, મારી સાથે કનુભાઈ આચાર્ય છે, ડૉક્ટર નવીન કાકા પણ છે, નટુભાઈ વ્યાસ છે, ચંદુભાઈ એટીડી છે, નાગરભાઈ છે, આવા ઘણા મિત્રો અમે અહીં આવીને આ પર્યાવરણની ચિંતા કરીએ છીએ. અમારી સાથે ઈશ્વરભાઈ રાવલ એ પણ ખૂબ મોટું કામ કરી રહ્યા છે પર્યાવરણ બચાવવાનું. જ્યારે સરકારશ્રી જો આવા આદેશ કરતી હોય પર્યાવરણને નુકસાનકારક, તો આ લોક જાગૃતિ માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને પર્યાવરણ બચાવવા માટે જે કંઈ થાય એ કરવા માટે અમે તૈયાર છીએ. ભારત માતા કી જય.
સમગ્ર મામલાના નિષ્કર્ષ પર નજર કરીએ તો અરવલ્લી પર્વતમાળાને લઈને ઊભો થયેલો આ વિવાદ હવે માત્ર કાનૂની લડાઈ રહ્યો નથી, પરંતુ એક જન આંદોલનનું સ્વરૂપ લઈ રહ્યો છે. ડીસામાં થયેલા વિરોધ પ્રદર્શને સ્પષ્ટ સંકેત આપ્યો છે કે પ્રજા પોતાના પર્યાવરણીય વારસાને બચાવવા માટે કોઈ પણ હદે લડવા તૈયાર છે. જો સરકાર કે ન્યાયતંત્ર દ્વારા આ દિશામાં યોગ્ય પુનર્વિચારણા કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આંદોલન વધુ વ્યાપક બને તેવી પૂરેપૂરી શક્યતા છે. અરવલ્લીના અસ્તિત્વને બચાવવા માટે શરૂ થયેલી આ લડાઈ હવે ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ પ્રસરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.